અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ બગસરામાં ભરવાડ સમાજ દ્વારા જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બગસરામાં ભરવાડ સમાજની વાડીથી બગસરાના વિવિધ માર્ગોમાંથી આ જન્માષ્ટમીની ઉજવણી પેટે બહોળી સંખ્યામાં ભરવાડ સમાજ પોતાનો ધંધા રોજગાર બંધ રાખી અને આ પ્રોસેસન કાઢવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ભરવાડ સમાજના લોકો જોડાયા હતા. તેમજ ભરવાડ સમાજની વાડીથી લઈ અને વિજય ચોક, ગોંડલિયા ચોક, બગસરાના મુખ્ય માર્ગના રસ્તાઓ પર આ રેલી સ્વરૂપે નીકળી હતી, જેમાં પોલીસે પણ બંદોબસ્ત જાળવ્યો હતો. તેમજ આ ભરવાડ સમાજની યાત્રામાં બહોળી સંખ્યામાં ભાઈ બહેનો જોડાયા હતા. તેમજ આ સમગ્ર આ જન્માષ્ટમી નિમિત્તે આ ભવ્ય દર વર્ષે આયોજન કરવામાં આવે છે, જેમાં બગસરાના ધર્મપ્રેમી જનતાને પણ ખૂબ આનંદ આવે છે. ભરવાડ સમાજ પોતાના તમામ ધંધા રોજગાર બંધ રાખીને આ કાર્યક્રમ મટકી ફોડ સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેમાં આ બહોળી સંખ્યામાં લોકો જોડાય અને આ જન્માષ્ટમીના તહેવારનો આનંદ લે છે. તેમજ આ સમગ્ર જે ભરવાડ સમાજના લોકોના યુવાનો દ્વારા પણ આ સમગ્ર ચોવીસ કલાકથી ભવ્ય તૈયારી કરવામાં આવે છે. તેમજ તેમજ આ સમગ્ર બગસરાના વિસ્તારોમાં લોકો પણ ઠેર ઠેર શરબતો, નાસ્તાનું પણ આયોજન કરવામાં આવે છે. તેમજ ચા નાસ્તાનું પણ આયોજન કરી અને આ બધા લોકોને પીવડાવવામાં આવે છે. ત્યારબાદ આ સમગ્ર રેલી કાઢી અને બગસરા શહેરમાં આ સતવારા સમાજમાં મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે, ત્યાં બધાય મહાપ્રસાદ લઈ ત્યારબાદ છૂટા પડે છે. તેમજ આ ભવ્ય આયોજનમાં લોકોને પણ બહોળી સંખ્યામાં જોડાઈ અને આનંદ આવે છે. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
શું કહેશો, આજે કઈ રીતની ભરવાડ સમાજમાં શોભાયાત્રાનું જન્માષ્ટમી દરમિયાન આયોજન હતું?
આ વર્ષે પણ અમે આ નિમિત્ત જન્માષ્ટમી ઉજવી છે અને શાંતિથી, ધૂમધામથી અને મોજથી ઉજવી છે. બગસરા બગસરામાં આ વખતે પણ ઉજવવામાં આવી છે કે અમારી ભરવાડ સમાજની વાડી ત્યાંથી તે પાછી ભરવાડ સમાજની વાડી સુધી અમે શોભાયાત્રા કાઢવામાં આવી છે.
સમગ્ર ભરવાડ સમાજ ધંધા રોજગાર બંધ કરીને પણ અમે ઉજવી છે. આ સમગ્ર બગસરામાં અમે શોભાયાત્રા કાઢીએ છીએ. અમે ભાઈઓ બહેનો અને ભાઈઓ બધા મટકી ફોડે છે અને અમે બધા હુડો રાસ રમીએ છીએ. આવી રીતે અમે ઉજવણી કરીએ છીએ જન્માષ્ટમીની.